રખિયાલથી અગારવા તરફ બનતો નવો રસ્તાના કામમાં વિરોધ. વર્ષો બાદ બનતા રસ્તામાં અધૂરું કામ કરતા હોવાના આક્ષેપો. ઠાસરા તાલુકાના અગારવા ગામના પેટાપરા વિસ્તાર કનેરીપુરાને રખિયાલ ગામથી જોડતા રસ્તાના વર્ષોથી માંગણી હતી, જે હાલ મંજૂર થતા નવા રસ્તાનું કામ ચાલી રહ્યું છે. જો કે આ કામમાં દિવાલો ન બનાવી અને રોડના કામમાં વેટ ઉતારતા હોય ત્યારે ગ્રામજનોએ વિરોધ શરૂ કર્યો છે અને ગુણવત્તાભર્યા કામની માંગણી કરી છે. કનેરીપુરાથી રખિયાલ તરફનો બે કિલોમીટરથી મોટો રસ્તો મંજૂર થતા કામ ડાકોર પીડબ્લ્યુડી દ્વારા કોન્ટ્રાક્ટ એજન્સીનું કામ શરૂ કરાવ્યું હતું. જો કે આ નવા રસ્તાના કામમાં હલકી ગુણવત્તાવાળું મટીરીયલ વાપરવામાં આવ્યું હોવા સાથે અધૂરું કામ રાખ્યું હોવાના આક્ષેપો ગ્રામજનોએ કર્યા છે. સાથે આ રોડમાં જરૂરી દિવાલ ન બનાવતા આ રોડ બનતાની સાથે તૂટી જાય તેમ છે, જેથી હાલ ગ્રામજનોએ કામ બંધ રાખવા પણ રજૂઆત રોડ વિભાગને કરી છે. અલ્તાફ શેખ, કપડવંજ.
જી, આપનું નામ?
દલપતસિંહ વજેસિંહ પરમાર, અગારવા, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા, કનેરીપુરા. સમસ્યા એવી છે કે જ્યારથી મોડીને રોડનું કામ ચાલુ થયું ત્યારથી મોડીને પહેલાં જેસીબી વાળા આવ્યા. જેસીબી વાળાને કહ્યું કે તમે જોઈતી જગા પૂરી કરો, તો એવું કંઈક પાછળથી પછીથી આવીએ છીએ. પછી એ લોકો કોમ કરીને ચાલુ કોમમાં નીકળી ગયા, પૂરું કોમ જોયું, ખોદકામ કર્યું નહીં. પછી કે જે શરૂઆતમાં જે માટી હરખી કરવાની આવે તો આ લોકોએ ટ્રેક્ટરથી માટી હરખી કરી, રાતોરાત મેન્ટલ નાખ્યા. રાતના બાર વાગ્યા પછી મેન્ટલ આવ્યા, જે કદી આજુબાજુ બધું પબ્લિક હોઈ જાય, રાતોરાત મેન્ટલ પોરા કરી લીધા. પછી એની પર બીજે દાડે રોલર મારી, બીજે દાડે કોઈ પબ્લિક કોઈ હાજર હોય નહીં કે કોણે, તો પછી બીજે દાડે શું કર્યું તો આ લોકોએ રોલર મારી લીધું. કોઈ માણસ હોય નહીં તો કોઈ કોન્ટ્રાક્ટર ના મળે તો આપણે કોઈને આપણે કોઈ કમ્પ્લેન કઈ રીતે કરીએ? પછી કે આપણે બે દાડામાં રોલર મારીને ત્રીજી વાર પણ આ લોકોએ માલ નાખ્યો, અરે બીજી વારનો માલ નાખ્યો, બીજી વારનો માલ નાખ્યો તે પણ રાતે માલ નાખ્યો, માલ નાખ્યો અને ફેરવાર પછી આ કોમ બંધ કરીને જતા રહ્યા. નથી પોણી માર્યું કે નહીં કોઈ એમણે એની પર પોણી છોટ્યું કે કશું કોમ નહીં, મેન્ટલ પોથીને ગતા રહ્યા ગતા રહ્યા. ત્યાર પછી ત્રીજી વાર બે ગાડી માર ત્રણ એક રખિયાલથી અગારવા ત્રણ કિલોમીટર કિલોમીટરનો રોડ છે, ત્રણ કિલોમીટરની અંદર બે બે જ ગાડી ખાલી ચાર જગ્યાએ માલ ખાલી કર્યો. ચાર જગ્યાએ માલ જે માલ મેન્ટલ બતાવે છે, ચાર જગ્યાએ જે આ લોકો જે ચેકિંગ કરવા આવે લેબોરેટરી અંદર ચાર જગ્યાનો માલ એવા લઈ જાય. અત્યારે આપણે કહીએ છીએ કે ત્રણ વખત માલ ચડે છે માલ રોડ પર, તો આ લોકોએ બે જ વાર માલ ચડાવ્યો, નથી પોણી માર્યું. જ્યારે આગળ ફેર અમે ઊભો એ લોકોને કમ્પ્લેન કરી, ત્યાર પછી બે વખત ત્રણ ત્રણથી ચાર ટ્રેક્ટર ખાલી અરે ટેન્કર આવે લોકો પોણી છોટ્યું છે. અત્યારે બાકીનો માલ ચડાવ્યો નથી. વત્તા બાકી કે જે બાકીની જે પોણીની જે સમસ્યા છે એ લોકોએ કાઢી નથી. ભૂંગરો જે નાખવાનો કહે એ લોકોએ ખાલી દસ દસનો ભૂંગરો નાખ્યો છે કે આખા કનેરીપુરાનું પોણી જે પાર ના પડે, દસના ભૂંગરામાં પોણી કેટલું જાય, બરોબર. પછી જે ડિવાઈડર મારવાની જે છે, જે પણઘી મારવાની છે, અહીંયા આગળ જે અહીંયા આગળ એવી જગ્યા જે છે અત્યારે હાલમાં તમે જોઈ શકો છો કે જુઓ કે આ જગ્યાએ જે વરસાદનું પાણી આવે તો એ રોડ બી ટકી શકે નહીં. અને આવીને આવી રીતે જો આ કોમ કરશે અને જો આવી રીતે આ માલ નહીં ચડાવે અને આ લોકો જોઈએ એવું કોમ નહીં કરે તો આ રોડ ચાર મહિના બી ટકવાનો નહીં. આ એક જાતે સાઠથી સિત્તેર લાખ રૂપિયાનું કોમ કર્યું છે, બે લાખને બે કરોડને પાંચ લાખનું કોમ છે, બાકી અમે સાઠ લાખનું કોમ કર્યું નહીં. આ એક જાતની ગ્રાન્ટ પાસ કરવા માટે કોન્ટ્રાક્ટર હરખો મને એવું કહેતેલો, મેં જ્યારે કોણ કોમ અટકાવ્યો ત્યારે આ લોકોનો પંદર ટ્રેક્ટર તો માલ વેચાઈ ગયો, રસ્તામાં આવતો ડાલો પડ્યો છે. તો મેં એણે કહ્યું કે તારો માલ વેચાઈ ગયો, તો કે મને બતાય, તો હું શું કા બતાવું, બરોબર? અમે જોવાની તું તારા પે તપાસ કરી લે. બાકી મેં એવું કહ્યું ચલો એ વાત છોડ દે, બાકીની આજે ત્રીજી વારનો માલ ચડે એ માલ કઈ ગયો, તે કે ત્રણ વારનો માલ ના ચડે. તો શું બધા જ ગામડાની અંદર આવી રીતે આવી રીતે રોડ બને છે કે બે જ વાર માલ છે ડાયરેક્ટ ડાયરેક્ટ ફેર મુકાય છે? અને અત્યારે હાલમાં જે પણઘી બની નહીં, કોનું દબાણ છે, બરોબર? ગમે તે દબાણ હોય, બાકી જો રોડનું પૂરેપૂરું કામ નહીં થાય તો કાયદેસર ફેર મૂકવામાં નહીં આવે. બાકી બીજું જે આજે અત્યારે વિદ્યુત બોર્ડની જે વિદ્યુત બોર્ડવાળાએ જે રૂપિયા લીધા છે કે લોટ લીધી છે, એમની અંદર અમે પોલીસવાળાને અરજી આલી, અમે ફરિયાદ મૂકી છે, એ લોકોએ નહીં આ થોભલા હટાવતા. અત્યારે વિદ્યુત બોર્ડવાળા એવું કહે છે કે જો તમારે રૂમ ના બને તો તમને મીટર નહીં આપીએ. તો તમે લાઈવ જોઈ શકો છો અત્યારે હાલમાં આ કયું રૂમ બનાવેલી છે કે એના મીટર આલ્યું છે, બોર્ડ આલ્યું છે, કયા રૂપિયા કેટલા રૂપિયા લીધા છે વિદ્યુત બોર્ડવાળા અત્યારે હાલમાં, બરાબર? કે આજે અમે ચાર ચાર મહિના કમ્પ્લેન કરીએ છીએ, જણાવીએ છીએ, તો આ લોકો કયા કારણથી નહીં આવતા? અને જો આ કોમ નહીં થાય તો અમે આ રોડનું કામ કરવા દઈએ નહીં, બાકી અમારો રોડ જોઈતો નથી, અમે છીએ એમ જઈશું. અમારો ટોટલી કોમ ત્રણ વાર માલ ચડવો જોઈએ, ત્યાર પછી કાર્પેટ ને સિલકોટનો માલ ચડવો જોઈએ, ત્રણ વાર મેન્ટલનું કામ પૂરું થવું જોઈએ. બસ આપણી આ નમ્ર વિનંતી છે.
જી, આપનો પરિચય?
આપણો પરિચય આગરવા તાબે કણેરીપુરા, બબુભાઈ ડાયા પરમાર, માજી સરપંચ, ગામ આગરવા, તાલુકો ઠાસરા, જિલ્લો ખેડા. અમારા ઘણા વખતથી વીસથી પચીસ પચાસ વર્ષથી આ રોડનું કામ ઓરંબે ભરેલું. અમે રોડની માગણીઓ કરીએ તો વારંવાર લોકો એમ કે મંજૂર નહીં થયો, મંજૂર નહીં થયો. આપણે વિદ્યુત બોર્ડવાળાએ આજે આ ડીપી ઊભી કરી છે તો બધા ગરીબો લાઇટ માગે તો એવું કહે કે પહેલી ઓયડી બનાવો પછી લાઇટ આપીએ. તો આ ભાઈએ ઓયડી બધા સિવાય લાઇટ કેમ આપ્યું? વરસાદ પડશે, ચાલુ વરસાદમાં કોઈક ચોંટી જશે ને મરી જશે, તેની તમામ જવાબદારવાળી જવાબદારી વિદ્યુત બોર્ડવાળાની રહેશે. અને વિદ્યુત બોર્ડવાળા કેમ કહેશે કે અમને કોઈ અરજી નથી મળી? અમે વીસ વીસ તારીખે એમને આપી વિદ્યુત બોર્ડમાં અરજી. વિદ્યુત બોર્ડમાં અરજી આપ્યા પછી અમે પોલીસ સ્ટેશન અરજી આપી, તો આનો પોલીસ સ્ટેશનવાળોએ કે વિદ્યુત બોર્ડવાળોએ અમલ કેમ નથી કર્યો? શું વિદ્યુત બોર્ડવાળોએ બે પાંચ દસ લાખ રૂપિયા લીધા? શું પોલીસવાળોએ લોટ લીધી?
એટલો બધો માથા ભારે કે અંધારામાં ડીપી નાખી અમારું પબ્લિક મરી જશે એનું શું? અહીં દીવારો ચણવાની એ ચણી નહીં અને ડાયરેક્ટ રોડ બનાવી દીધો. વેરો આવશે એટલે રોડ ચણી જશે અને ડીપી પડશે, અને જે ડીપીએ મરી જશે કોઈ નુકસાન થશે તેની જવાબદારી વિદ્યુત બોર્ડવાળાની, પોલીસ સ્ટેશનવાળાની. કેમ ઇન્કવાયરી નથી કરી? તાકીદે ત્રણ દિનમાં ઇન્કવાયરી નહીં થઈ તો કાયદેસરની કાર્યવાહી કરી. આ મવડી છે અહીં આગળ, આ મવડીએ બધા લબડી જઈશું. સાત દિનની અંદર જવાબ જોઈએ અને આ ડમરનું કામ પાકું થવું જોઈએ. અને આ ડમરે બને છે, પણ અમારા કનેરીપુરાવાળાને કહું કે ડમર બનતા પહેલો જે પાઇપલાઇનથી પાણી લેશે એ બધા ભૂંગળીઓ નાખી દે અને આ રોડનું દબાણ કરે છે. કોઈ દબાણ ના કરે. આ રોડ પાવાગઢ ગયો, હજુ તો બે પાંચ જેસીબી વાગશે. આ રોડ અત્યારે બાર ફૂટ છે, પણ આ રોડ બાવીસ ફૂટ તો થશે સત્તર દને. માટે કોઈ રોડનું દબાણ કરશો નહીં. ઉપર સળિયો નાખવો હોય તો કાઢી લેજો અને પાઇપો જે ના નાખ્યો હોય એ નાખજો. પાઇપ નાખ્યા સિવાય કોઈને પાણી નહીં લેવા દઈએ. કેમ જમીન માલિકવાળા પાઇપ નહીં નાખતા અને પાણી લેશે? કેમ કે ડમકીવાળા કે બોરકુવાવાળા પાઇપો નાખ્યા વગર પાણી આપે છે? તાકીદે પાણી એવા હાલતું બંધ કરે અને પાઇપ લઈ નાખે, તેમની પણ કાયદેસરની કાર્યવાહી કોર્ટ મારફત કરવામાં આવશે. જય હિન્દ, જય ભારત.